સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખનો સીએમને પત્ર. દિવાળી બાદ ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન. કિશોર વિરડિયાએ પત્રમાં વાતનો ઉલ્લેખ કર્યો છે. મગફળી બગડી જતા ટેકાના ભાવે ખરીદી શરૂ નથી થઈ. મોટા પ્રમાણમાં ઓપન માર્કેટમાં મગફળી વેચાઈ ગઈ. ખેડૂતોના ખાતામાં તાત્કાલિક રકમ જમા કરાવવામાં આવે એ માંગ તેમણે કરી. ટેકાના નક્કી કરાયેલ ભાવ, ઓપન યાર્ડમાં જે ભાવ મળ્યા છે તેનો તફાવત જમા કરાવવા માંગ કરવામાં આવી છે.
તરફથી અમારું જે એક મંતવ્ય છે એ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને રજૂઆત કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે તમામ ખેડૂતોને નુકસાન થયેલા તમામ ખેડૂતોને તાત્કાલિક ડાયરેક્ટ એમના ખાતામાં સહાય મળે. મોટી મુશ્કેલીમાંથી બધા બચી જાય, જેવી કે ખેડૂતોને હેરાન પરેશાની, પછી નાફેડને જે ગોડાઉન ભાડે રાખી અને માલ સંગ્રહ કરવાનો હોય એની અંદર મગફળી સડી જવી, એને વેચાણ કરવામાં મુશ્કેલી પડવી. એટલા માટે અમારું એવું એક મંતવ્ય છે કે વિનંતી કરીએ છીએ કે હાલ પૂરતી જે ડિફરન્સ છે એ ખેડૂતના ખાતામાં જાય અને ખેડૂતને અત્યારે તાતી જરૂર હોય, નવું વાવેતર કરવું હોય, જૂના બિયારણના પૈસા ચૂકવવાના હોય, એમની પાસે અત્યારે પૈસા ના હોય તો ખેડૂતોને પણ યોગ્ય કામ આવી જાય.